હેલો મિત્રો, કેમ છો બધા? આપણા નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બન્યા રહેજો આગળ અને તમને દેખાડી આપણે ક્યાં જઈએ છીએ. આવો કાંઈક નજારો છે, વાડીઓમાંથી આયલા જઈએ છીએ. હજી સવારના પોરમાં જો દી ઉગ્યો. આ આપણા ભાઈબંધો વાંહે હાલ્યા આવે છે. જો હાથ ઊંચા કરો હોય. અને આ ભાઈબંધ મારી હારો રવૈયા છે. તો આગળ બન્યા રહેજો. ઉભા રહ્યા હતા પાણી પીવા, આ જો વગાડી રહ્યા છે. માંડવાનું છે તારે સોંગ કઈ ઘટે નહીં એવું. ડિસ્કો બિસ્કો ને તારે જલસો છે. જો જો ફૂલ મોજ ભાગા જીગી ભાઈ ભાઈ. હવે હાલતા થઈ છીએ ધીમે ધીમે. ફાઇનલી મિત્રો એક ગામ આવી રહ્યું છે અને જાય દુકાને જતા જવું હતું ને. ના કાળુભાઈ તાનસન ખાવી હતી.
તાનસેન કોઈ લઈ ન દીધી બિચારાને. હવે એ ભૂખે મરશે.
હે એલા પૈસા આપું?
એ પતંગ આમ જો, પતંગ આવતા લૂંટ લઈ હાલો.
હા એલા ગરીબ છે, હા ગરીબ, ખિસ્સામાં કઈ નહીં હોય.
પતંગ લૂંટી હાલો.
મારવાના પૈસા નથી.
આ ભાઈ ના તો ગોઠલા દુખે છે તોય હાલે છે. કાયલા
હા, કેરીના ગોખલા કરી દેશે.
તેની ભાઈ તમે કઈ કેવા માંગશો?
એ પતંગ આવે કપાય. લૂંટ લઈ આવે ને.
નહીં, આપણે કાંઈ કહેવા નથી માંગતું. જો ઓલી પતંગ છે કે એ આગળ કપાય ને એટલે લૂંટી લેવાની છે. અને છોકરાને દેવાની નથી, ફાડી નાખું છે બાકી છોકરાને ન દઉં.
હો કોઈ નથી દેવાની નહીં.
સકવતી સકવતી જવાની.
તો મિત્રો જો અમે ઉલટેરા આવ્યા હતા ને દિવાળી મહિના ઉપર, તે અહીંયા પાણી ચાલુ હતું, અત્યારે બંધ થઈ ગયું છે. કેમ કે આ વરસાદ
અત્યારે હુકાઈ ગયું છે.
માવઠા થાય તો વરસાદ આવશે ને ભરાય.
ફાઇનલી મિત્રો ઘડીક વાર બેઠા હતા, ચા પાણી પીધા અને ખાધું છે. ઘડીક વાર બેઠા છે અને આ જોવો જી ખાય છે એક બે જણા અને ખાઈ ખાઈને ઊભા થયા. આ એક મંદિર છે અહીંયા ઊભા રહ્યા છે. નાસ્તો પાણી કર્યો છે અહીંયા મંદિર. એ અશ્વિનભાઈ સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરવાનું કહેજો. આમ નહીં સબસ્ક્રાઇબ. હા જો છો કૂતરાને થોડુંક ખવડાવી છે, બિસ્કિટ બિસ્કિટ નાસ્તો.
અમારે ભદુભાઈ ખવડાવશે તો લેતું.
બધુભાઈ ખવડાવે છે એને. જો ટાટિયા દુખે એટલે સ્પ્રે માર્યો આમાં. ફરફોલો જો અહીંયા કેવડો મોટો થયો, લોહી બોય નીકળી ગયું. હેલો મિત્રો, તો આપણે દાદા તો હાલીને તો અહીંયા વચમાં જોવા મળી ગયા માછલા, તમે જોઈ શકો છો. આ છે ઢેબા, આને કહેવાય ઢેબા કહેવાય. આનું શાક થાય મસ્તીનું. ફાઇનલી મિત્રો બપોર થઈ ગયા છે અને બેઠા છે, ઘડીક લાંબા થયા છે, થાક બાક લાગ્યો છે.
હું બનાવી નાખું, લાવો. આ દર્શન, લાવો, હું બનાવી નાખું, એક નંબર બનાવું. બોલો.
અને અહીંયા બને છે વળાનું હાથનું.
આથણું નહીં પણ ઓળો બનાવે છે. હલો તમને દેખાડું. જો અહીંયા બધો મસાલો કપાય છે. આ લીંબુ, આ ચટણી, ચટણી નથી લીંબુ.
આ બીજા ભાઈને લે આપડે. હા જો આને કહેવાય લીંબુ,
વીજાભાઈ ઓળો કાપે છે,
આને કહેવાય લીંબુ. આ તો તમે કોઈ દી જોયું નહીં હોય, નહીં જોયું.
નહીં જોયું હોય. ને ડુંગળી, ટમેટા, મરચા,
આને શું કહેવાય મિત્રો?
ભૂલાઈ ગયો તો બહુ બોલવાનું
આને કહેવાય
આને કહેવાય કોબી.
ભૂલાઈ ગયું.
કોબી.
આ તો તમે કોઈ દી જોયું નહીં.
અને આ જો હુઈ ગયા છે, બહુ જાડા હો ભાઈ.
તમારે ખાલી આવે ને એટલે રામ રામ કરી લેવાનું, પછી આપણે વિડીયો
હવે જાઉં છું અંદર, તમને દેખાડું.
રામ રામ ન કરી તો હાલ આમનો મુદ્દા લઈ લેવાનો. મનસુખભાઈ રામ રામ થઈ ગયા.
નથી કઈ અંદર સુલો છે, અહીંથી દેખાય.
આ છે આપડા મનસુખભાઈ, ફોરેન થી આવેલા,
જોવો અહીંથી બને છે.
ઓળા બનાવવા હાટુ કારીગર બોલાવ્યા.
સબસ્ક્રાઇબ કરજો, એટલે બોલવાનું કહીજો,
હેલો મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
શેર કરો. તો આપણે કડુકા ભોગી ગયા છે, જોઈ શકો છો થાકીને બેઠા છે. પગ કાક આવા દિશામાં છે, તમે જોઈ શકો છો. અને આ બહુ થાક લાગ્યો છે. અને મારા ભાઈ બંધો જો હાથ પગ ધોવે. જો આ મંદિર. આપણે મિત્રો આ આવતા ને આવતા અંધારું થઈ ગયું હતું, એટલે ડાયરેક્ટ સૂઈ ગયા હતા, એટલે થાક લાગ્યો હતો. અને પછી ખાધું, ઉઠી બની હાસ પડી ગઈ છે. અને મિત્રો હવે સૂઈ જાય, કારણ કે વહેલું પણ જવાનું છે. અને અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને આની પહેલાંનો વ્લોગ જોવો હોય તો પાર્ટ વનમાં છે, એ શોર્ટમાં મૂક્યો છે, એટલે સબસ્ક્રાઈબ કરજો. હવે ગુડ નાઇટ.